વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશનના ગણનાપાત્ર ગુનામાં છેલ્લા 2 મહિનાથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગેહલોત સુરત શહેરનાઓએ અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા આપેલ સૂચના અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી નાઓની સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત એસઓજીની ટીમના માણસો સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ રણજીતસિંહ નાઓને મળેલ બાતમી અઠવા તલાવડી રોડ ઝીંગા સર્કલ પાસે જાહેરમાંથી આરોપી ફતેહ બહાદુર રામ બહાદુર ચોરસિયા, ઉંમર વર્ષ 38, રહે 404, શિવમ રેસિડેન્સી, યોગી દર્શન સોસાયટી, મેઘા પ્લાઝા પાસે, પલસાણા, સુરતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીની પૂછપરછ કરતા હકીકત જણાવેલ છે કે ગઈ તારીખ 20/11/2024ના કલાક 12:30થી 14:45 સુધી વલેઠા ચેકપોસ્ટ નજીક દમણથી વાપી તરફ જતા રોડ ઉપર 12 ટાયરવાળું ટોરસ ટેલર, જેનો રજિસ્ટર્ડ નંબર GJ 19 U 8806નો હતો, જેના પાછળના ભાગે બંધ બોડીના કન્ટેનરમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની કુલ બાટલી નંગ 3492, કિંમત રૂપિયા 6,83,400નો તથા મોબાઈલ ફોન નંગ 2 મળી કુલ કિંમત રૂપિયા 11,85,400ના મુદ્દામાલ સાથે કન્ટેનર ચાલક મુકેશ તથા ક્લીનર રામકરણનાઓ સ્થળ ઉપરથી પકડાયેલ ગયેલ, જેમાં પોતે પ્રોહિબિશનનો જથ્થો ભરવા માટે વાહન પૂરું પાડેલ હોવાની હકીકત જણાવેલ. મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તેને આગળની તપાસ અર્થે વાપી ટાઉન પોલીસને સોંપી આપેલ છે.
જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે, ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે.